દશરથ બ્રિજ નીચે આવેલા એક સર્વિસ સ્ટેશનમાં બાળમજૂરી કરી રહેલા બાળકને માલિકીની ચુંગાલમાંથી AH.T.U ની ટીમ દ્વારા બાળકને છોડાવી સગા સંબંધીઓને સોંપવામાં આવ્યો હતો. AH.T.U team છાણી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન AH.T.U ની ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળી હતી કે દશરથ બ્રિજ પાસે આવેલ મા શક્તિ સર્વિસ સ્ટેશનવાળો નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે. જેના આધારે આ જગ્યાએ રેડ કરી ચેક કરતા એક સગીર છોકરો ઉંમર વર્ષ 15નો મળી આવ્યો હતો, જે તરુણ શ્રમયોગીને પૂછપરછ કરતા જણાવ્યું હતું કે સર્વિસ સ્ટેશનમાં છેલ્લા એક મહિનાથી કામ કરે છે, મને રોજના રોકડા 300 રૂપિયા પગાર આપે છે. જેથી આ સર્વિસ સ્ટેશન માલિકે સગીર બાળકનું માનસિક તથા આર્થિક શોષણ કરેલ હોય સર્વિસ સ્ટેશન માલિક સુનિલ ગોપાલભાઈ પ્રજાપતિ, રહેઠાણ 24, યોગીરાજ ઉપવન, આઈસીડી રોડ, દશરથ, વડોદરા વિરુદ્ધમાં છાણી પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબની ફરિયાદ રજિસ્ટ્રેશન કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તથા ઉપરોક્ત બાળકને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી તેના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ છે.